તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો. તો મિત્રો, આપણી આ SB Gujarati ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને ચાલીએ આપણે હવે ડાયરેક્ટ વીડિયો ચાલુ કરીએ. તો મિત્રો, વીડિયો ચાલુ કરતા ને પહેલાં જ તમને જણાવી દઉં કે હમણાં વિરોધ ચાલી રહ્યો છે કીર્તિ પટેલ અને ખજુરભાઈનો. તો મિત્રો, શા માટે ચાલી રહ્યો છે બધું જણાવી દઈશું. તો મિત્રો, ચલીએ વીડિયો ડાયરેક્ટ ચાલુ.
આવો આવો, બધાનું લાઈવમાં હાર્દિક સ્વાગત છે. પોપકોર્ન પોપકોર્ન લાવ્યા કે નથી લાવ્યા? કોમેન્ટો કરવી કરી લો ફટાફટ, પછી બંધ કરું, કેમ કે મારું માઇન્ડ છે ને એ ડાયવર્ટ નથી કરવાનું આ વખતે. ઓનલી ફોર લોકોની આંખ ખોલવા માટે બોલવાનું છે, ડાયવર્ટ નથી કરવાનું. કદાચ મને કદાચ હો કોઈ ગાળો દે ને તોય ના કીર્તિના બહુ લગામ રાખી છે મારી જીભ ઉપર. આવો આવો બધા લાઈવમાં આવો ફટાફટ. જય માતાજી, જય માતાજી, જય માતાજી. જેને પણ મારા ઉપર ટ્રસ્ટ છે, જેને પણ ભરોસો છે, બસ એ ભરોસો રાખજો. હું તૂટવા નહીં દઉં એ ભરોસાને. કોમેન્ટ બંધ કેમ કરે? કોમેન્ટ બંધ કરું બકા, મને પાછી મારું માઇન્ડ છે ને ડાયવર્ટ થઈ જાય એટલે. હવે આવો બધા, હાલો. ખોટું તમે લખો ને એના જવાબ મારે આપવા પડે, હે? કેમ કે જેટલા લોકો મને ગાળો આપે છે, જેટલા મારા માટે વીડિયો બનાવે છે, એનાથી મને દુઃખ કેમ નથી લાગતું એ પણ કહું. કેમ કે એ લોકોને ખબર જ નથી, નાદાન છે. કદાચ મને ગમે એવી ગાળો આપે ને તોય વાંધો નથી, બરાબર? એટલે તમ તાર જેને પણ જેટલા વીડિયો બનાવવા હોય, જેને મને ગાળો દેવી હોય, બધા જ દ્યો, એનું મને કોઈ જ તકલીફ નથી. કેમ કે એ ગાળો દેવાથી, વીડિયો બનાવવાથી સત્ય છુપશે નહીં. અને બીજી વસ્તુ કે જેટલા લોકો આને ભગવાન માને છે ને ભંગારને, એને મારે ખાલી એટલું પૂછવું છે કે તમારો ભગવાન એ ભગવાન જ હોય તો એને ક્યાં તમારા બધાના સપોર્ટની જરૂર છે? એને કયો ને ખુલીને સામે આવી જાય એકવાર, અને જે સવાલો છે એના સવાલોનો જવાબ આપે. હે, એને કયો આપે? અને એટલો જ બધો તમારો ભગવાન સાચો હોય, મારા માટે તો ભંગાર છે, એટલો જ બધો જો સાચો હોય તો એને કયો સમાધાનના ફોન ના કરાવે? એને કયો કયા કયા કલાકારો, કયા કયા સાહિત્યકારો પાસે મને ફોન કરાવે છે સમાધાન માટે? ઈ એના મોઢે બોલે છે કે હા હું સમાધાન માટે ફોન કરાવું છું, નકર તો આપણી પાસે રેકોર્ડિંગ તો છે જ. હા, સમાધાન ઝઘડા ના હોય, કોઈ પણ મેટરો ના હોય, પણ જે માણસ માર્કેટની અંદર લોકોના ગાળિયા કરતો હોય ને હીરો બનતો હોય ને એના સમાધાન ન હોય. અત્યાર લગીનમાં મારી કોઈ પણ મેટરમાં કદાચ કોઈ એવું ફેસ મારી સામે આવ્યો હોય, કોઈ એવો સંબંધ સામે આવ્યો હોય તો મેં જતું કર્યું છે. પણ આમાં હું તમને બધાને હાથ જોડું છું, સમાધાન માટે કોઈ જ ફોન ના કરતા હવે. અને સાચા માણસનું સમાધાન થોડું હોય, હે? ન્યાસ તમે સમજી જાઓ કે આ સમાધાન કરવા માટે દોડે છે. આ વિડીયો એને જ મૂક્યો હતો ને, આ વિડીયો,
કહેતા હોય કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું. એ માતાજી પતાવટ કરાવી દો, નકર ભૂંડા લાગશો એવું થાય.
હે હજુ સાંભળો એકવાર.
કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું. એ માતાજી પતાવટ કરાવી દો, નકર ભૂંડા લાગશો એવું થાય.
અત્યારે સારા સારા કલાકારો, સારા સારા સાહિત્યકારો પાસે, હે એવા ભુવાજીઓ પાસે મને ફોન કરાવે છે સમાધાન માટે. એ ભાઈ મારું સમાધાન કરાવી દ્યો. તો તું પબ્લિકને કેવું ખોટો છું એમ? તું તારી સ્ટોરીઓ મૂકીને તો એવું જતાવેશ કે મને કઈ ફેર નથી પડતો, તો સમાધાનના ફોન કેમ? એક એક રેકોર્ડિંગ છે સમાધાન વાળાના અને નામચીન માણસના. જોઈ નામચીન માણસે નો ફરી શકે બકા, નામચીન માણસે નો ફરી શકે, કેમ કે મને ફોન આવ્યા છે, સમાધાનનું કીધું છે.
પણ મેં એમને સાદી ને સિમ્પલ ભાષામાં સમજાવી દીધું, સમાધાન કોઈ ઝઘડાનું હોય, જે ગામ સાથે ખોટું કરતો હોય, ગામના પૈસા લઈ લેતો હોય અને ગામમાં એમ કહેતો હોય કે આ બધા પૈસા મારા છે, હું વાપરું છું, તો એ ખોટું છે.